એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમને આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપના જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો.
ઊંચા પૈસાની વ્યાજની લાલચ આપી લોકો પાસેથી પૈસા ઠગતો ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ ફરાર છે. સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસો પર રેડ કરી ત્યારે ખબર પડી કે આ ગઠિયો એ અનેક લોકોના 5000 કરોડ કરતાં વધારે પૈસા એ ચાવી ચૂક્યો છે, દબાવી ચૂક્યો છે. પરંતુ આ વ્યક્તિએ લોકોના પૈસા ભેગા કરવામાં અનેક નેતાઓ અને આગેવાનોની પણ મદદ લીધી. ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પણ એવું કહ્યું હતું કે આ વ્યક્તિ તો સ્વપ્ન દ્રષ્ટા છે, આ વ્યક્તિ એ ભવિષ્ય છે, આ વ્યક્તિ ધારે કરી શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, હું કિશન કાટેલિયા. ભૂપેન્દ્રસિંહ ઝાલા એ લોકોના પૈસા કરી અને ફરાર થઈ ગયો. લોકોના પૈસાનું કરીને ફરાર થઈ ગયો. લોકોને ગોવા જવાની લાલચ આપવાની ફરવા માટે, લોકોને 3%થી લઈ અને 33% સુધીનું વ્યાજ ચૂકવતો હતો આ વ્યક્તિ. સીનશોટ કરવામાં જબરજસ્ત હોશિયાર હતો. રાજ્યના મુખ્યમંત્રી પાસેથી એવોર્ડ લેવાની વાત હોય કે સીઆર પાટીલ સાથેના ફોટોનો લાભ લઈ અને એનું પ્રદર્શન કરવાની વાત હોય, આ વ્યક્તિ એ જબરજસ્ત હોશિયાર હતો. હિંમતનગરની જે પ્રખ્યાત જ્યાંની જે એજ્યુકેશન સંસ્થાઓ છે તેવી જે ગ્રોમોર કોલેજ છે તે ખરીદી હતી આ ભાઈએ. ત્યાંની શૈક્ષણિક સંસ્થા સ્કૂલો પણ ખરીદી હતી આ ભાઈએ. લોકોને પૈસાની 3%થી 33% સુધીના પૈસાની લાલચ આપતો હતો. માત્ર 2 કે 3 લાખ રૂપિયા રોક્યા હોય એ વ્યક્તિ દર મહિને ત્યાંથી 20-25 હજાર, 15,000 રૂપિયાનું વ્યાજ ત્યાંથી લેતો હતો અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકોને વ્યાજ આપતો હતો. પરંતુ આનાથી અંજાવામાં રાજ્ય સરકારના મંત્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈ બાકી ન હતું. તમામ લોકો ભૂપેન્દ્રસિંહ ઝાલાથી અંજાયેલા હતા. ગ્રોવર સંસ્થા જ્યારે ખરીદી ત્યારે આ ભાઈએ ત્યાં કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત હતા. ભીખુસિંહ પરમારનો નજીકનો વ્યક્તિ હોવાનું એ આખો વિસ્તાર એ વાત કરી રહ્યો છું. ભીખુસિંહનું પ્રોટેક્શન એ ભૂપેન્દ્રસિંહ ઝાલાને હતું. ભીખુસિંહ પરમાર એમ કહે છે કે આ વ્યક્તિ એ સ્વપ્નદ્રષ્ટા છે, આ વ્યક્તિ એ આવડતવાળો છે, શૈક્ષણિક સંસ્થા ખરીદી છે, શૈક્ષણિક સંસ્થાને ખૂબ આગળ લઈ જશે, લોકોના જે પૈસા છે એનું પણ રક્ષણ કરશે. આવી આડકતરી રીતે વાત એ રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે કરી હતી.
ભીખુસિંહ પરમાર જેવા લોકો કે જે વ્યક્તિને ઓળખતા નથી, ખાલી માત્ર એનાથી અંજાયેલા છે, એ વ્યક્તિની વાતોના કારણે ભીખુસિંહ પણ એના મીડિયા સમક્ષ વખાણ કરે. ભીખુસિંહ પરમારે જે એના વખાણ કર્યા હતા એ વાતને આપણે સાંભળી લઈએ.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવો મારો મત છે. ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવો મારો મત છે.
તો સાંભળ્યું તમે કે ભીખુસિંહ પરમાર કહી રહ્યા છે અને કે આ બહુ જોરદાર માણસ છે, આમ છે તેમ છે. આપણે ત્યાં સિસ્ટમ એવી છે કે જ્યારે કોઈ વ્યક્તિના વખાણ એ કોઈ મોટી વ્યક્તિ એટલે કે ધારાસભ્ય, સંસદ સભ્ય, કથાકારો અથવા તો નામચીન વ્યક્તિએ જ્યારે વખાણ કરી દે, દાખલા તરીકે મારા વખાણ કોઈ સ્ટેજ ઉપરથી કરે કે વાહ ભાઈ વાહ, કિશનભાઈ જોરદાર માણસ છે, કહે બધું જ સાચું, એ કેમ કરવાનું, એટલે 10 કે 15 હજારની મેદની હોય એમાંથી કદાચ 10 લોકો તો મારી વાતમાં આવવાનું ચાલુ થઈ જાય, ભાઈ પૂજ્ય બાપુએ કીધું હતું કિશનભાઈ જોરદાર માણસ છે. મોરારી બાપુના પગે લાગે, જિગ્નેશ દાદા, તમામ લોકો હાજર હોય. સૌરાષ્ટ્રના બાહુબલીઓ સાથે મળીને પણ આ ભાઈ ધંધો કરવાની લાઈનમાં હતા, જો કે પેલા સીઆઈડી ક્રાઇમે ઉઠાવી લીધા. પણ ગુજરાતમાં ધંધો ફૂલ્યો ફાલ્યો છે કે સોશિયલ મીડિયામાં દેખાવો કરવાના, નેતાઓ સાથે ફોટો પડાવવાના, એ ફોટોને વાયરલ કરવાના, એમાંથી પૈસા કમાવાના, જે આખી આ સિસ્ટમ ગુજરાતમાં ચાલી રહી છે એ ગરીબ અને નાના માણસો માટે તકલીફદાયક છે. તમારું શું માનવું છે ભીખુસિંહ પરમારે જે રીતે આના વખાણ કર્યા તેને લઈને? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.